Morbi શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો, ધૂળની ડમરી ઉડી, સજનપરમાં વરસાદ. Morbi શહેરમાં સાંજના સુમારે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન ફૂંકવાનું શરૂ થયું હતું અને ધૂળની ડમરી ઉડી હતી, જેથી મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. અચાનક ભારે પવન ફૂંકાતા વાહનચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારમાં તા. બારથી સોળ દરમિયાન વરસાદની આગાહી કરી હતી, જે આગાહી મુજબ આજે સાંજના સુમારે મોરબીમાં ઓચિંતું વાતાવરણ પલટાયું હતું. સાંજે વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો અને વાદળછાયું વાતાવરણ થયા બાદ ધૂળની ડમરી ઉડવા લાગી હતી. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી હતી. Morbi શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. Tankara ના સજનપર ગામે વરસાદી ઝાપટું વરસ્યું હતું.